હેલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે ચૌદસો ચાલીસ રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ચોવીસ રૂપિયાથી લઈ પાંચસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો સત્યાવીસ રૂપિયાથી લઈ પાંચસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ આઠસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ પાંચસો વીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો ઇઠ્ઠોતેર રૂપિયાથી લઈ ચારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ એકવીસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો પિચોતેર રૂપિયાથી લઈ સોળસો છવ્વીસ રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે આઠસો પંચાવન રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ ચોવીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે છસો એકાવન રૂપિયાથી લઈ છસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો આઠ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો દસ રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ ઓગણીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો એકત્રીસ રૂપિયાથી લઈ તેરસો બે રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો એકોતેર રૂપિયાથી લઈ આઠસો અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ઓગણત્રીસો રૂપિયાથી લઈ તેતાલીસો એક રૂપિયો છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે છસો પચીસ રૂપિયાથી લઈ નવસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ ચૌદસો ચોત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર પિચોતેર રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે બત્રીસો પિચોતેર રૂપિયાથી લઈ છત્રીસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો વીસ રૂપિયાથી લઈ તેરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે છવ્વીસો રૂપિયાથી લઈ ઓગણચાલીસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે પાંચ હજાર એકસો રૂપિયાથી લઈ સાત હજાર આઠસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.